પ્રધાનમંત્રી જાહેરમાં એમ કહેતા હોય કે હું ખાતો નથી ખાવા દેતો નથી અને જો એમની નજર સામે ગુજરાતમાં કરોડોથી ઓછું ખવાતું ના હોય અને સાચું બોલે એને ચેનની રોટી ખાવા દેવાતી ન હોય તમારા ભાજપની સરકારમાં મિનિસ્ટર છે એના બે દીકરાઓ એના સામે એફઆઈઆર થઈ છે પંચોતેર કરોડ થી વધારે અને જો સમગ્ર તપાસ થાય તો ચારસો કરોડ થી વધારે રૂપિયા ખવાઈ ગયા છે અને એમ છતાં જો બાપને તમે મિનિસ્ટર ચાલુ રાખો તો જેને ડીએસપી પણ સલામ કરે ડીજી પણ સલામ કરે એ મિનિસ્ટરના દીકરા સામે પોલીસ તપાસ કેમ કરશે કારણ કે આટલા મોટા ગરીબ લોકોના પૈસા ચાઉ કરનારને મુદ્દા પરથી બરખાસ્ત કરો ગુજરાતમાં હવે એક બાદ એક કૌભાંડનો દોર ચાલ્યો છે દાહોદમાં કૌભાંડ થઈ ગયું દાહોદ જિલ્લાના ધાનપુર અને દેવગઢ બારિયામાં મનરેગા કૌભાંડ થઈ ગયું એના બાદ હવે પંચમહાલમાં પણ કૌભાંડ થયું છે પણ મનરેગાનું જ કૌભાંડ છે એમાં પણ ભારતીય જનતા પાર્ટીના કોઈક નેતા સામેલ છે કૌભાંડની અંદર એવું વિપક્ષનું કહેવું છે પરંતુ હાલ શક્તિસિંહ ગોહિલ ફરી એક વખત મેદાને આવ્યા છે અને શક્તિસિંહ ગોહિલે દાહોદ જિલ્લાના ધાનપુર અને દેવગઢ બારિયામાં જે બચુ ખાવટ મંત્રી જે છે છે એમના જે બે પુત્રો છે તેમના દ્વારા આખું કારસ્તાન રચવામાં આવ્યું છે આખું કૌભાંડ જે રચવામાં આવ્યું છે એના પર ગઈકાલે તો તેમને આકરા પ્રહારો કર્યા પરંતુ ફરી એક વખત શક્તિશ્રી ગોહિલ મેદાને આવ્યા છે શક્તિશ્રી ગોહિલનું એવું કહેવું છે કે એમની તપાસ સીબીઆઈ દ્વારા કરવામાં આવે કારણ કે પૈસા તો સેન્ટ્રલમાંથી આવેલા છે એજન્સીઓમાં તો એમની તપાસ સેન્ટ્રલ કરે સીબીઆઈ દ્વારા તપાસ કરવામાં આવે ને એવું ખુલાસો થાય કે આમાં મંત્રી બચુ ખાબડના પુત્રો જે બંને પુત્રો છે તે કેટલા આ મનરેગા કૌભાંડમાં તેમનો કેટલો હાથ છે તેવી તપાસ કરવામાં આવે તેવું શક્તિશ્રી ગોહિલે કહ્યું છે શક્તિશ્રી ગોહિલે આખી પ્રેસ કોન્ફરન્સ યોજ્યું અને પ્રેસ કોન્ફરન્સમાં તેમને ઘણા બધા ખુલાસાઓ પણ કર્યા છે શું કહ્યું છે શક્તિશ્રી ગોહિલે સાંભળો પ્રધાનમંત્રી શ્રી બે દિવસના ગુજરાતના પ્રવાસે આવે છે

જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને માજી સાંસદ માજી ધારાસભ્યશ્રીઓ જિલ્લાના આગેવાનો કેટલાક સામાજિક સંગઠનના આગેવાનો કેટલાક એક્ટિવિસ્ટ મિત્રો નું એક પ્રતિનિધિ મંડળ શ્રી આપને મળવા માંગે છે તો અમને તમારો થોડો સમય આપો આ પ્રતિનિધિ મંડળ મળવાનું છે એની માંગ ભ્રષ્ટાચાર વિરુદ્ધ લડવા માટેની પ્રતિબદ્ધતા સાથે કેટલાક મુદ્દાઓને કેટલાક આધાર પુરાવાઓ શ્રી મેં આપને આપવા માંગીએ છીએ આ પ્રતિનિધિ મંડળે લખ્યું છે એમાં મારા સૌરાષ્ટ્રમાં એવી કહેવત છે કે વાડ ચીબડા કરે તો એનું રક્ષણ કોણ કરે જો રક્ષક જ બને તો રક્ષણ ક્યાં થાય એટલે પ્રતિનિધિમંડળ કહે છે કે દાહોદ આદિવાસી વિસ્તાર છે અવિકસિત વિસ્તાર છે લોકોના રોજગારી માટેના ફાંફા હોય ત્યારે રોજગારી ઈચ્છતો વિસ્તાર છે વિકાસ ઇચ્છતો વિસ્તાર છે અને આ વિસ્તારમાં તમારા ભાજપની સરકારમાં મિનિસ્ટર છે એના બે દીકરાઓ એના સામે એફઆઈઆર થઈ છે પ્રાથમિક એફઆઈઆર માં જ જે માહિતી છે પ્રાથમિક એ પ્રમાણે પંચોતેર કરોડ થી વધારે અને જો સમગ્ર તપાસ થાય તો ચારસો કરોડ થી વધારે રૂપિયા ખવાઈ ગયા છે અને આમાં તોદદાર તરીકે ભાજપના મિનિસ્ટરના બે દીકરાઓ જેલમાં છે હવે જો ચોર પોલીસ અને ન્યાયાધીશ આવું ચલાવવાનું હોય તો ભ્રષ્ટાચાર રોકાય નહીં એટલે પ્રતિનિધિ મંડળ વડાપ્રધાનશ્રી મળીને લખ્યું છે કે અમે કહેવા માંગીએ છીએ પુરાવા આપીશું

દીકરા સામે પોલીસ તપાસ કેમ કરશે એટલે પહેલી માંગ અમે આપને મળીને એ કરવા માંગીએ છીએ કે આ મિનિસ્ટરને રાજીનામું નહીં માંગતા સેક કરો હોદ્દા પરથી બરખાસ્ત કરો કારણ કે આટલા મોટા ગરીબ લોકોના પૈસા ચાઉ કરનારને હોદ્દા પરથી બરખાસ્ત કરો ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી પણ બરખાસ્ત કરવા જોઈએ

પવન બંસલ એ રેલવે મંત્રી હતા અને એ રેલવે મંત્રી હતા ત્યારે એના સામે કોઈ સીધો આક્ષેપ નહોતો એમના દૂરના થતા એક ભાણેજે જે એક બદલીમાં ક્યાંય પૈસા માંગ્યા આવો આક્ષેપ થયો તો પવન બંસલે રાજીનામું આપી દીધું કે ભલે દૂરનો સગો માત્ર બદલીમાં પૈસા માંગ્યાનો ભલે આક્ષેપ છે પણ મને મંત્રી રહેવાનો અધિકાર નથી આ પ્રકારની ભૂતકાળની પરંપરાંડળ કહે છે કે અમારા પાસે જે આધાર પુરાવાઓ છે એ પ્રમાણે આ તો માત્ર એક ટ્રેલર છે આખી મૂવી તો બાકી છે તમારા ભાજપના હોદ્દેદારો મંત્રીઓ ધારાસભ્યો અને એના પરિવારના સભ્યો ગરીબ માણસ અથવા વિકાસના માટે જનતાના હિત માટે વાપરવાના પૈસા કેવા થાય છે એના અમે નક્કર પુરાવા તમને આપીશું અમને સમય આપો હું પણ માંગ કરું છું કે શ્રી આપણા ગુજરાતના છે અને જ્યારે પોતે પ્રધાનમંત્રી હોય ગુજરાતમાં પોતાની સરકાર હોય પ્રધાનમંત્રી જાહેરમાં એમ કહેતા હોય કે હું ખાતો નથી ખાવા દેતો નથી અને જો એમની નજર સામે ગુજરાતમાં કરોડોથી ઓછું ખવાતું ન હોય અને સાચું બોલે એને ચેમની રોટી ખાવા દેવાતી ન હોય તો કાં તો શ્રીએ પોતાના સૂત્રનો જવાબ આપવો પડે અથવા તો પ્રતિનિધિ મંડળને મળીને

લોકો માટેના નાણાં ખવાયા છે વિસ્તારમાં જનતાના વિકાસ માટેના નાણાં ખવાયા છે એફઆઈઆર માં લખ્યું છે કે રસ્તો બનાવવાનો હતો એ બનાવ્યો નહીં અને સંપૂર્ણ પૈસા મિનિસ્ટરના દીકરાઓની એજન્સીમાં ઉતરી ગયા મનરેગામાં જોગવાય છે કે જે ટકાવારી પ્રમાણે કોન્ટ્રાક્ટ અપાવવાનો હોય કે આટલું મજદૂરથી થી કામ આટલું એજન્સીનું કામ એનું ધોરણ જળવાયું નહીં જે ભાજપની જ સરકારની પોલીસ દ્વારા એફઆઈઆર છે એમાં ઉલ્લેખ છે કે મંત્રીઓના દીકરાઓની કંપની મિનિસ્ટરના દીકરાઓની કંપની એટલે કે સૌથી ઓછા ભાવે કામ કરતી એજન્સી એને કામ દેવું જોઈએ એવું નહીં મિનિસ્ટરના છોકરાઓને લવ રીંગણા બે ચાર દલાતરવાળીની જેમ કરોડો રૂપિયા મિનિસ્ટરના દીકરાઓ ખાધા છે

અને સીધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તા જોડાયેલા પ્રતિનિધિ મંડળે માંગ કરી છે માં લખ્યું છે કે આદિવાસી વિસ્તારના રૂપિયા આદિવાસી વિસ્તારમાં વપરાવા માટે આવે નકલી ઓફિસ ઊભી કરી નકલી ઓફિસ પૈસા ખાઈ ગઈ પછી આજ સરકારે તપાસ કરે ચોરી કરનાર ભ્રષ્ટાચાર કરનારને જામીન મળે એક પણ રૂપિયો વસૂલ નથી થયો તો આદિવાસી વિસ્તારના વિકાસના પૈસા ગયા ક્યાં જે ખાઈ ગયા હતા એની પાસેથી વસૂલ કરી અને આદિવાસી વિસ્તારને એ જ પૈસા ત્યાં વપરાય એ માટે માંગ કરી છે નલસે જલ આ એક બીજું ભ્રષ્ટાચારનો અજગર છે નલસે જલ નિમિત્તે પણ મોટો ભ્રષ્ટાચાર થયો છે ત્યારે હું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીને પણ વિનંતી કરીશ અમારી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી વડાપ્રધાન શ્રીને ઈમેલ કર્યો છે અમે ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને પણ ઈમેલ કરી રહ્યા છે અને આ પ્રેસ અને મીડિયાના માધ્યમથી પણ વિનંતી છે કે મુખ્યમંત્રી શ્રી આ વડાપ્રધાન શ્રીની સાથે હશો તો એમને કહેજો કે જનહિતમાં માજી સંસદ માજી ધારાસભ્યો જાગૃત નાગરિકો આપને મળવા માંગે છે તો આ મોટા ભ્રષ્ટાચાર માટે મુલાકાતનો સમય આપજો નહીં કે અમારા નેતાઓને રાતે જ એરેસ્ટ કરીને એના ગરબાર પોલીસમાં બેસાડતા એમને મળવા દેજો આ કોઈ આતંકવાદીઓ નથી આ રાજ્યના હિત ઇચ્છતા લોકોનું મંડળ છે અને હું આ તકે અભિનંદન અમે પ્રદેશ કોંગ્રેસ સમિતિને જ્યારે ફરિયાદ મળી ત્યારે અમારી એક સત્ય શોધક સમિતિ દાહોદમાં મોકલી હતી અને આ સત્યશોધક સમિતિએ ગામડે ગામડે ફરીને અહેવાલ તૈયાર કર્યો હતો જે અહેવાલમાં એક એક કામના ફોટા એની વિગતો આપી હતી સંપૂર્ણ વિવરણ સાથે અને ત્યારબાદ અમારી સત્ય શોધક સમિતિ ઝીણવટ ભરી તપાસ કરી ફોટા વિડીયો ઉધરેલા પરની પરિસ્થિતિ આપ્યા પછી સરકારને ફરજ પડી કે કરવી પડી આ સત્યશોધક સમિતિમાં માજી સાંસદ પ્રભાબેન તાવિયાર ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા અને પ્રદેશ પ્રવક્તા નરેન્દ્રભાઈ રાવત આ ચાર વ્યક્તિની સત્ય શોધક સમિતિ ગઈ હતી ને એમણે આ શોધ કરી હતી આગામી દિવસોમાં દાહોદમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે ત્યારે કોંગ્રેસ સમિતિ દ્વારા ગામે ગામ એક યાત્રા નીકળવાની વિકાસ શોધ યાત્રા વિકાસના નામે પૈસા ખાઈ ગયા છે અને વિકાસ દેખાતો નથી શોધવા જઈએ તો જોડતો નથી કારણ કે કાગળ ઉપર તો રોડ પાકો બની ગયો છે અને ત્યાં એક પથ્થરનો ટુકડો પણ મુકાયો નથી કરોડો ચાઉ થયા છે ત્યારે એ ગામે ગામ આ યાત્રા નીકળશે અમારા તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિને તાલુકા કોંગ્રેસ સમિતિને અમે કહેવાના છીએ કારણ કે મનરેગાના ક્યાં કામના કેટલા નાણાં એ ઓનલાઈન છે કેટલાક અને મીડિયાના જાગૃત મિત્રોને પણ વિનંતી કરીશ કે થોડુંક આપે ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરજો સાઇટ ઉપરથી આપને વિગત મળશે કે કયા કામમાં કેટલા રૂપિયા વપરાયા અને ત્યાં જઈને જોશો તો ખબર પડશે કે કેવું કામ છે જગ્યાએ વ્યક્તિ પામી ગઈ છે નામનો જોબ કાર્ડ બને છે અને રોજ એના નામે એને મજૂરી કરી એવા પૈસા એના નામનું ભૂતિયા બેંકમાં ખાતું એટીએમ નું કાર્ડ પૈસા જમા થાય બેંકમાંથી ઉપાડી લે આ પ્રકારની પ્રવૃત્તિ મોટા ચાલે છે જેની અમે યાત્રા કરીને માત્ર પ્રેસ કોન્ફરન્સ કરીને અટકવાના નથી ગામે ગામ યાત્રા લઈને પણ કોંગ્રેસનો કાર્ય કરતા જશે